સ્વાગત છે આપનું આ ચેનલમાં. આપના મિત્ર હરીવદન જોશીના ઝાઝા હેતભર્યા નમસ્કાર. આજે માણો મારી એક લઘુકથા, જેનું શીર્ષક છે ફોટો. મનોહર સ્ટેશને ઉતર્યા, રિક્ષામાં બેઠા. રિક્ષા ચાલવા લાગી. મનમાં વિચારો એ ચાલુ થયા. પચીસ વર્ષ થઈ ગયા પુત્રને મળે. હવે તો એને એ ઉંમર વર્તાતી હશે. એનો છોકરો અને છોકરીએ પરણાવવા જેવા થઈ ગયા હશે. કેવા વિચિત્ર સંજોગો! એણે ઉતરતી જ્ઞાતિની છોકરી સાથે લગ્ન કર્યા ને ગામ છોડી ભાગી ગયો. ધીમે ધીમે વાત વિસારે પડી. એને શોધવામાં કોઈ કમી ન રાખી, પણ એ ન મળ્યો. આજે પચીસ વર્ષે પાકી ભાળ અને સરનામું મળ્યું. એક આંચકા સાથે રિક્ષા થોભી. વિચારોએ થોભ્યા. દાદા, અલકાપુરી આવી ગયું. એમણે ડાયરીમાંથી એડ્રેસ વાંચ્યું, મંગલમ સોસાયટી, બંગલા નંબર વીસ. ભારે હૈયે ગેટ ખોલ્યો તો ઓગણીસ વર્ષની દીકરીએ આવકાર આપ્યો, આવો દાદા. સત્તર વર્ષનો કિશોર બાજુના રૂમમાંથી પાણી લઈ આવ્યો. મનોહરની નજર સામેની દિવાલના એમના જ એનલાર્જ ફોટોગ્રાફ પર પડી. પૌત્ર ફોટોગ્રાફને વંદન કરી સ્કૂલે જવા નીકળ્યો. દાદાની આંખો છલકાઈ ઉઠી. દીકરી મુદ્રાએ ફોન કરી પિતાને બોલાવ્યા. પચીસ વર્ષ પછી પિતા પુત્ર એકબીજાની બાહોમાં લપેટાઈ રડતા હતા, ત્યારે પુત્રવધુ ચંદા શ્વસુરના ચરણ પાસે પાલવ પાથરી વંદન કરતી હતી. આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો તુરંત આપની પાસે નવો વિડીયો આવતા માણી શકશો. લઘુકથા ઉપરાંત ઘણું બધું મળતા રહીશું આ જ માધ્યમથી. મિત્રો, આવજો.